મારું નામ છે કૈલાસબેન એમ પીપલિયા, હું સુરતથી બોલું છું. તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે બનાવશું કેળાનું શાક. તો આપણે આ કેળા લીધા છે, પાકલ કેળા છે. અને આ આપણે શાકનો વઘાર કરવા માટે આ જીરું લીધું છે અને આ સૂકા મરચાં છે અને આ લાલ મરચું છે, આ મીઠું લીધું છે આપણે, આ હળદર છે, આ લીલું મરચું એક આપણે સુધારીને લીધું, આ લીલા ધાણા છે અને આ લીલું લસણ છે અને આ તેલ લીધું છે આપણે શાક વઘારવા માટે. તો આપણે હવે આ કેળા સુધારી લેશું. તો આ રીતે આપણે સાલ કાઢી નાખશું પહેલા. અને આપણે આને આમ સુધારી લેશું. તો આપણે હવે આ કેળા બધા સુધારી લેશું. આ કેળા આપણે સુધારી લીધા છે. તો હવે આપણે આ ગેસ ચાલુ કરશું અને શાક વઘારી લેશું. તો આમાં તેલ છે, આપણે અહીંયા ગરમ કરવા મૂકી દઈશું. તો આપણે આ જીરું અને આ સૂકા લાલ મરચાં નાખશું. તો હવે આપણે આ લીલું મરચું નાખશું. અને આ લીલું લસણ નાખશું. તો હવે આપણે આ કેળા નાખશું. આપણે આમાં મીઠું નાખશું સ્વાદ અનુસાર અને આ હળદર નાખશું અને આ લાલ મરચું નાખશું. તો આપણે આને હવે મિક્સ કરશું.
આ કેળાનું શાક અને રોટલી પણ બહુ ખાવાની મજા આવે છે. તો આ શાક આપણે ભાખરી સાથે, રોટલી સાથે, થેપલા સાથે આ શાક પણ આપણે ખાઈ શકીએ. તો હવે આપણે આ લીલા ધાણા નાખશું. તો શાક આપણું બની ગયું છે. તો આપણે આ ગેસ બંધ કરશું અને શાકને આપણે નીચે ઉતારી લઈશું. તો આપણે સર્વ કરશું. તો આપણે આ લીલા ધાણા સર્વ કરશું. તૈયાર છે આપણા કેળાનું શાક. તમને મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયાને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટ કરી અને કહેજો તમને કેવું લાગ્યું કેળાનું શાક.